સુરત મહાનગરપાલિકાએ બસો કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડ્યા છે અને આશ્ચર્યજનક રીતે આ બોન્ડને બમ્પર પ્રતિસાદ મળ્યો છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે આ બોન્ડને દેશના કેપિટલ માર્કેટમાં રજૂ કરવામાં આવ્યો છે અને અત્યાર સુધીમાં તે સાત પોઈન્ટ પાંચ ટકા સુધી ઓવર સબસ્ક્રાઇબ થઈ ચૂક્યા છે. આ પગલું સુરતના નાગરિકોનો પાલિકા પ્રત્યેનો વિશ્વાસ દર્શાવે છે. પ્રથમ વખત મહાનગરપાલિકા અને શહેરોના નાગરિકોએ મળીને ઇન્ટરનેશનલ લેવલના ગ્રીન બોન્ડને જાહેરપણે ખુલ્લું મૂક્યું છે અને શહેર માટે આ એક ઐતિહાસિક દિવસ ગણાવ્યો હતો. પાલિકા તરફથી પંદર ટકા ભાગ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે અનામત રાખવામાં આવ્યો હતો, પરંતુ રિટેલ ઇન્વેસ્ટર તરફથી તો ત્રણ ગણો પ્રતિસાદ મળ્યો છે, એટલે કે સામાન્ય નાગરિકોએ પણ આ બોન્ડમાં ભારે રસ દાખવ્યો છે. આ બોન્ડ માટે ઇન્ડિયાના સર્ટિફિકેશન બાદ તેને માર્કેટમાં રજૂ કરવામાં આવ્યા છે. ગ્રીન બોન્ડ દ્વારા મળતી રકમનો ઉપયોગ પર્યાવરણને અનુરૂપ પ્રોજેક્ટ્સ માટે થવાનો છે. પ્રધાનમંત્રી દ્વારા બે હજાર સત્તાવીસ માટે રાખવામાં આવેલા સંકલ્પને સાકાર કરવા માટે આ પહેલ મહત્વપૂર્ણ ગણાય છે.
જે બસો કરોડના ગ્રીન બોન્ડ બહાર પડાયા છે, આજે મને આપને જણાવતા આનંદ થાય છે કે આજે પહેલા જ દિવસે આને એક બમ્પર પ્રતિસાદ મળ્યો છે અને લગભગ બેથી ત્રણ ગણું ભરણું આવી ગયું છે હમણાં સુધી. આ જોતા સુરત મહાનગરપાલિકા તરફે લોકોનો કેટલો વિશ્વાસ છે એ સ્પષ્ટ દેખાય છે. મારી શહેરના નાગરિકોને એક અપીલ છે કે જે પંદર ટકા રિટેલ ઇન્વેસ્ટરો માટે આપણે ભરણું રાખ્યું છે, તો આપણે શહેરના નાગરિક તરીકે આ ભરણામાં સામેલ થઈએ અને આપણે એક શહેરીજન તરીકેની ફરજ નિભાવીએ.
आज surat शहर के लिए ऐतिहासिक दिन है। surat म्युनिसिपल कॉरपोरेशन ने आज इंडिया के कैपिटल मार्केट में ग्रीन बॉन्ड रेस किया है और वो ग्रीन बॉन्ड ऐसा है जिसमें लोग, रिटेल इन्वेस्टर्स सब्सक्राइब कर सकते हैं। मुझे बताते हुए खुशी हो रही है कि ये जो ग्रीन बॉन्ड है उसको बहुत अच्छी सफलता मिली है और seven point six five times green bond already over subscribe हुआ है। हर एक कैटेगरी, जैसे कि क्यूआईबी की कैटेगरी में eight point eight times over subscription हुआ है, एचएनआई में सेवन पॉइंट फोर एट और रिटेल इन्वेस्टर्स में थ्री पॉइंट थ्री ज़ीरो का ओवर सब्सक्रिप्शन पहले ही दिन surat महानगर पालिका के ग्रीन बॉन्ड को मिला है। अ, गुजरात का ये फर्स्ट ग्रीन बॉन्ड का पब्लिक इश्यू है। इंडिया में भी सिटीज़ में internationally certified green bond public के लिए इश्यू करने में surat शहर ने अ, पूरे भारत देश में आज बहुत अच्छी सफलता प्राप्त की है। भारत के माननीय प्रधानमंत्री श्री ने म्युनिसिपल बॉन्ड्स के लिए बहुत सारे रिफॉर्म्स लास्ट ईयर्स में लिए हैं और टू थाउजेंड सेवेंटी नेट ज़ीरो का संकल्प लिया है। गुजरात के माननीय मुख्यमंत्री श्री के मार्गदर्शन में टू थाउजेंड फोर्टी सेवन नेट ज़ीरो गुजरात की परिकल्पना के अंतर्गत सूरत महानगर पालिका ने एनवायरमेंटल सस्टेनेबिलिटी और ग्रीन इनिशिएटिव्स के क्षेत्र में लोगों का पार्टिसिपेशन को बढ़ाने के लिए ये जो green bond public I P O की आज शुरुआत की है, उसका बहुत अच्छा सफलता सूरत शहर और सूरत महानगर पालिका को मिला है। इसलिए एक बहुत ही पॉजिटिव डेवलपमेंट ये इंडियन म्युनिसिपल बॉन्ड और ग्रीन बॉन्ड के मार्केट में आज सूरत महानगर पालिका के ग्रीन बॉन्ड को मिला है।
નમસ્કાર. સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. અ, સુરત મહાનગરપાલિકા દેશમાં સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ બસો કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. અ, બે ત્રણ દિવસ પહેલાં નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે, બે હજાર ઓગણીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા, તેને બે હજાર ચોવીસમાં સફળતાપૂર્વક રીએમ્બર્સ કરવામાં આવ્યું છે. અને આજે જ્યારે ગ્રીન બોન્ડ, ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે, વાપરવાના છે, કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે. આપણે બે હજાર બે હજાર ઓગણીસમાં ડેડિકેટ ઈ વ્હીકલ પોલિસી બહાર પાડી હતી. તેના સફળતાપૂર્વક પાંચ વર્ષ ગણીએ તો ઈ વ્હીકલમાં ગુજરાતનું પાંત્રીસ ટકા જેટલું ઈ વ્હીકલ આજે સુરત મહાનગરપાલિકામાં છે. અને ગ્રીન ઈ વ્હીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે, તેના પણ પાંચ વર્ષ પછી સુરત મહાનગરપાલિકાને સારું રિઝલ્ટ મળશે. એટલે સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ હજાર કરોડનું દસ હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું હતું. તેમાં દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો અને તેને મહાનગરપાલિકા સફળતાપૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે. તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશે અને સુરતીઓને, ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે. હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને, કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ સુરત મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું, તે અમારી ભાવના છે. વધારે નહીં કહેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું, રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે છેલ્લી, તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.